પોરબંદરના દરિયામાંથી ફરી પાંત્રીસો કરોડનું ડ્રગ્સ ઝડપાયું. ઈરાની બોટ સાથે આઠ વિદેશી શખ્સોની ધરપકડ કરાઈ. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ઓપરેશન. પોરબંદરના દરિયામાંથી ફરી પાંત્રીસો કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. મધદરિયે નેવી, એટીએસ અને એનસીબીનું ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ઓપરેશન સાગર મંથન ચાર ઈરાની બોટ સાથે આઠ વિદેશી શખ્સોની ધરપકડ કરાઈ છે. ગુજરાતમાં ડ્રગ્સ માફિયાઓના સિન્ડિકેટ ઉપર અંકુશ લગાવવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના માર્ગદર્શન હેઠળ શરૂ કરેલા ઓપરેશનમાં ગુજરાત એટીએસ, નાર્કોટિક્સ બ્યુરો અને નેવીને મોટી સફળતા મળી છે. પોરબંદરના દરિયામાંથી પાંત્રીસો કરોડનું સાતસો કિલો ડ્રગ્સ મળી આવ્યું છે. આ કદાચ ગુજરાતના ઇતિહાસમાં સૌથી મોટું ઓપરેશન ગણાવવામાં આવી રહ્યું છે. સાગર મંથન ચાર અંતર્ગત આ ઓપરેશન પોરબંદરના દરિયામાં હાથ ધરવામાં આવ્યું હતું. ગઈકાલ રાતથી શરૂ થયેલા આ ઓપરેશનમાં ત્રણેય એજન્સીએ સંયુક્ત રીતે કામગીરી કરી સાતસો કિલો ડ્રગ્સ સાથે આઠ વિદેશી નાગરિકોની ધરપકડ કરી છે, જેમાં કેટલાક ઈરાની હોવાનું જાણવા મળે છે. આ ઓપરેશનને સાગર મંથન ચાર કોડનેમ આપવામાં આવ્યું હતું, જેના અંતર્ગત કેન્દ્રીય નાર્કોટિક્સ બ્યુરો સાથે ગુજરાત એટીએસ અને નેવીની ટીમે પોરબંદરના દરિયામાં ગઈકાલે રાતથી જ એક બોટને આંતરી હતી અને આ બોટમાં સવાર આઠ વિદેશી નાગરિકોની ધરપકડ કરવામાં આવી હતી. આ બોટમાંથી ગુજરાતના ઇતિહાસનો સૌથી મોટો જથ્થો મળી આવ્યો હતો અને નાર્કોટિક્સ વિભાગ સાથે ગુજરાત એટીએસ અને નેવીએ તપાસ કરતા પાંત્રીસો કરોડની કિંમતનો સાતસો કિલો ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. મેટામેન તરીકે ઓળખાતા આ ડ્રગ્સનો જથ્થો પાકિસ્તાનથી આવ્યા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ડ્રગ્સ માફિયાઓ દ્વારા ગુજરાતનો દરિયાકાંઠો માદક પદાર્થોની હેરાફેરી માટે સુરક્ષિત ગણાતો હોય, જેથી હવે ગુજરાતના દરિયાકાંઠાનો ઉપયોગ ડ્રગ્સની હેરાફેરી માટે કરવામાં આવે છે. ભારતમાં મોટા પાયે ડ્રગ્સનો જથ્થો ઘુસાડવામાં સ્થાનિક લોકોની પણ મદદ લેવામાં આવે છે, ત્યારે આ મામલે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને ગુજરાત એટીએસે વધુ તપાસ શરૂ કરી છે. આ બોટમાંથી ડ્રગ્સની હેરાફેરી કરીને ડ્રગ્સનો જથ્થો ક્યાં લઈ જવાનો હતો તે બાબતની વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. અત્રે એ વાત ઉલ્લેખનીય છે કે ભારતમાં જે ડ્રગ્સ ઘુસાડવામાં આવે છે તે ડ્રગ્સ દ્વારા મળતા રૂપિયાનો ઉપયોગ ભારત દેશ વિરોધી ષડયંત્રમાં કરવામાં આવે છે અને આ હવાલા મારફતે આ રકમ પાકિસ્તાન સુધી પહોંચે છે તેવું જણાવવામાં આવ્યું છે.